વાયાને વાદળયું મટ્યા,
વાયાને વાદળ ઉમટ્યા,
એવા વાયાને વાદળયું મટ્યા.
વાયાને વાદળ
એ ગોકુળમાં હું ક્યાં મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં દોડતા મોર
એ ગોકુળમાં હું ક્યાં મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં વર્ષા મેઘ મળવા આવો સુંદર શામળિયા.
એ તમે મળવા તે નાયાવો શા માટે?
હે તમે મળવા તે હે નવો શા માટે?
એ તમે મળવા તે નાયાવો શા માટે?
હે તમે મળવા તે નાવા શા માટે?
એ નહીં આવો તો નંદજીની આણ મળવા આવો સુંદર વર શામળિયા.
હે આવો તો નંદજીની આણ મળવા આવો સુંદર શામળિયા.
ભજન નરસિંહ મહેતાનું છે. વાવ વાયાને વાદળ ઉમટ્યા. તો અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે, વાદળા ખૂબ થયા હોય, વરસાદ વરસવાની તૈયારી હોય, એવા સમયે મોરલાઓ ટહુકા કરી રહ્યા હોય છે કે ક્યારે વરસાદ પડે. તો નરસિંહ મહેતા કહેવાનું એવું છે કે જે આ સંતો છે આજે વાદળા રૂપે અને એ વરસવાના છે, એમાંથી જો એક પણ બૂંદ આપણે લઈ લઈએ, સ્વાતિ નક્ષત્ર હોય એનો એક દાખલો છે કે છીપ નામની માછલી દરિયાની સપાટીથી એમ કે ત્રણ ગજ ઊંચી ઊંચી ઉછળે એ મોતી ઝીલી લેશે અને સમુદ્રના તળિયે જતી રહેશે, તો એનો હાસુ મોતી બાપુ પાકે છે.
એમાં આપણે આપણી મહેનત અને આ સંતોની મહેનત એળે ના જાય. આપણે ભાગીદાર આ પ્રસંગમાં એવું થવાનું કે એના જે શબ્દો છે બાપુ, એક શબ્દ જો પકડાઈ જાય બાપુ, મોતી હાથી પાકે. પકડાવો જેવી શબ્દ. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદ ન પામે પાર. શબ્દ પકડાવો છે. જેની સુરતા સુઘડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. પણ આપણી સુરતા શબ્દ ઉપર હોય તો અને બાર ભમતી હોય બાપુ, એને સુરતા ન કહેવાય, એ વર્તી છે. સુરતા પર એક પદ છે, એક જ કડી બોલવો. એ સ્ત્રીને માથે બેડું ને લીએ તાળિયું રે,
સીને માથે બેડું ને લીએ થાળિયું રે,
એ સ્ત્રીને માથે બેડું ને લીએ તાળિયું રે,
સીને માથે બેડું ને લીએ થાળિયું રે.
એની સુરતા બેડા સંગાત ભાવે ભક્તિ કરો ને ભગવાનની રે. એની સુરતા બેડા સંગાત ભાવે ભક્તિ કરો ને ભગવાનની રે. સુરતા આને કહેવાય, એ એવી કોઈ વસ્તુ નથી બાપા. સુરતાનું રૂપ આપણે ધારણ કરવી છે. મન કયો, સુરતા કયો, વર્તી કયો, એ એ બધું આપણે જ બનીએ. હવે આપણે હું બનવું, આપણે એ વિચાર કરવાનો છે. આવા સંતો આવ્યા હોય એના ઉપર એક નિરંતર મહારાજનું પદ છે, બોલજો. અરે આવ્યા આવ્યા છે મારે ઘેર મોહન મન ગમતા,
આવ્યા છે મારે ઘેર મોહન મન ગમતા.
એ આવ્યા આવ્યા છે મારે ઘેર મોહન મન ગમતા.
છે મારે ઘેર મોહન મન ગમતા.
એ હવે થઈ છે લીલા લહેર, મનની થઈ સમતા. હવે
થયા છે લીલા રે, મનથી મન ગમતા.
એ હવે થઈ છે લીલા લહેર, મનની થઈ સમતા.
હવે થયા છે લીલા રે, મનથી મન ગમતા.
અરે મન સમતામાં સુખ ઘણેરો, અરે દુખડું દૂર પળાયો. અરે મન સમતામાં સુખ ઘણેરો, દુખડું દૂર પળાયો. અરે અંતર આવી મારા ઉરમાં વસાશે, એ હવે મટી ગયું છે હું મારું મોહન મન ગમતા.
હવે મટી ગયું છે હું મારું, એ મોહન મન ગમતા.
એ હવે મટી ગયું છે હું મારું મોહન મન ગમતા.
હવે મટી ગયું છે હું મારું, એ મોહન મન ગમતા.
એ આવ્યા આવ્યા છે મારે ઘેર મોહન મન ગમતા.
હવે લીલા રે, મોહન મન ગમતા.
નિરાંત મહારાજે હું કીધું કે મારા ઘરે મોહન આવ્યા. હવે જેના ઘરે પરમાત્માની પધરામણી થાય એનો બાપુ આનંદ કેટલો હોય, એનું વર્ણન થઈ શકે નહીં. તો આજે આ સંતો આવ્યા છે, એ મોહનનું રૂપ લઈને જ બાપુ આવ્યા છે. પણ હવે નિરાંત મહારાજનું કહેવાનું એનાથી થોડુંક આગળ છે. એ સંતો આવ્યા, મારું મન શાંત થઈ ગયું, તૃપ્તિ મળી ગઈ, મારે કોઈ ચિંતા જેવું રહ્યું નહીં. પણ હવે બીજું કે આ સંતો સવારે જતા રહેવાના, એ જતા રહ્યા. તો નિરાંત મહારાજે શું કીધું? અરે મનના ઘાતો સર્વે સમ્યા, અરે ઠરવાનું મળ્યું ઠેકાણું. અરે મનના ઘા સર્વે સમ્યા, ઠરવાનું મળ્યું ઠેકાણું, ઠેકાણું મળી ગયું એમ. અરે દેવની ભાંગી ભરમણા, મારે અનેક દેવ દેવીની જે ભરમણા હતી એ જતી. અરે અન્ય દેવની ભાંગી ભરમણા, એ હું તો પ્રભુજીને પાસે જાણું રે મોહન મન ગમતા.
હું તો પ્રભુજીને પાસે એ મોહન મન ગમતા,
એ હું તો પ્રભુજીને પાસે જાણું રે મોહન મન ગમતા.
હું તો પ્રભુજીને પાસે એ મોહન મન ગમતા.
એ આવ્યા છે મારે મોહન મન ગમતા.
આવ્યા આવ્યા છે મારે ઘેરે મોહન મન ગમતા.
નિરાંત મહારાજે કે મારા ઘરે, પણ હવે એમાં કંઈક વિચારવાનું છે. કદાચ બંગલો હોય એમાં આવ્યા હોય તો એમાં પાછા આ બધા જતા રે, એ જતા રે. નિરાંત મહારાજે હું કીધું કે એ મારી સમજણમાં આવી ગઈ. ક્યાં આવ્યા? મારા હૃદયમાં બિરાજમાન થઈ ગયા. એ હવે જાય એમ નથી. અને મારા મનના જે કઈ ઉછાળા હતા, સંકલ્પ વિકલ્પ હતા, એ ટળી ગયું. અને મારું જે મૂળ સ્વરૂપ હતું એ મને મળી ગયું. હવે મારે કોઈ બીજા ભગવાનની આશા રહી નથી. હવે એક સતી મુદ્રા સાથે એને હાથ બાળકો થયા. એ પોતાના હાલરડા એવું ગાય, એને હાથ બાળકોને ઉગારી દીધા. આપણે એની બે કડી બોલી, તમે પાછળ બોલજો.
હે કુંવર પારણીએ ઝુલાવે માતા
સારે.
કુંવર પારણીએ ઝુલાવે માતા
કુંવર પારણીએ ઝુલાવે માતા મદાલ સારે.
કે ગાવે આલરડામાં અભેદયાત્મ જ્ઞાન, કુંવર પારણીએ ઝુલાવે માતા મદાલસા.
એ કુંવર પારણીએ ઝુલાવે માતા મદાલ સારે.
એ હું કે છે? અરે શુદ્ધ સ્વરૂપે બાળ તું અને બોધ સ્વરૂપે સદા. તું તો શુદ્ધ સ્વરૂપે છો આવું અને સદાય બોધ સ્વરૂપ. અરે શુદ્ધ સ્વરૂપે બાળ તું, બોધ સ્વરૂપે સદાય. અરે નિરંજન તુજ રૂપ છે, નહીં માયા તુજ માય. એ જાગો મોહની સાથી, સપના સમ સંસાર છે.
એ જાગો મોહનિયા સપના છે સંસાર છે.
કે જાગો મોહની સાથી, સપના સમ સંસાર છે.
એ જાગો મોહનિયા સંસાર છે.
કે આવું જ્ઞાન બતાવી બાળક સાત ઉગારિયા રે. કે આવું જ્ઞાન બતાવે હાલ રડાતી માય, કુંવર પારણીએ ઝુલાવે માતા સંસારે. આવી રીતે મૃદાલસા મૃદાલસા એટલે સંતો, અને એ આવા હાલરડા જ ગાવાના છે ભાઈ. જો ઉગરી ગયા તો ઉગરી ગયા, અને રહી ગયા તો બાપુ ઘણા રહી જાય છે. એટલે ખાસ ઓલો નથી કથામાં કહેતા ઓલા પુરાણી કે એક ચિત્તે સાંભળજો, એક ચિત્તે, તો આપણે એમાં કંઈક લાભ થશે. સાધુ ગુરુ મહારાજ.
મહારાજની સરસ છે. મહારાજે આપણને મદાસા.